વડનગર સિવિલ હોસ્પિટલમાં મૃતક વાઘાજી ઠાકોરના પરિવારને ન્યાય માટે અડગ માંગ, અંતે FIR નોંધાતા મામલો શાંત. વિજાપુર તાલુકાના મોતીપુરા ગામે રહેતા પચાસ વર્ષીય વાઘાજી ધારસીભાઈ ઠાકોરનું શંકાસ્પદ સંજોગોમાં મોત થતાં સમગ્ર વિસ્તારમાં ભારે ચકચાર મચી જવા પામી હતી. મૃતકના પરિવારજનોએ ગંભીર આક્ષેપો કરતા જણાવ્યું હતું કે ચોરીના ખોટા આરોપ હેઠળ બે શખ્સો દ્વારા માર મારવામાં આવતા વાઘાજી ઠાકોરનું મોત નીપજ્યું હતું. ઘટનાને લઈને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે વડનગર સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યો હતો, પરંતુ જવાબદાર આરોપીઓ સામે ફરિયાદ નોંધાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવામાં નહીં આવે તેવી મક્કમ માંગ સાથે પરિવારજનોએ સિવિલ હોસ્પિટલ ખાતે અડીંગો જમાવ્યો હતો, જેને લઈ મોટી સંખ્યામાં ઠાકોર સમાજના લોકો હોસ્પિટલ ખાતે ઉમટી પડ્યા હતા. પરિવારના જણાવ્યા મુજબ મૂળ વસઈ પોલીસ મથક વિસ્તારના મોતીપુરા ગામના વાઘજીભાઈ ઠાકોર પર અરવિંદભાઈ પટેલ અને જીવણજી ઠાકોર દ્વારા ચોરીનો આરોપ મૂકવામાં આવ્યો હતો. આ દરમિયાન ઝઘડો થતા વાઘજીને છાતીના ભાગે ગંભીર માર મારવામાં આવતા, જેના કારણે તેમનું મોત નીપજ્યું હોવાની ચર્ચાઓ ઉઠી હતી. પરિવારજનોએ આક્ષેપો કર્યા હતા કે ઘટનાને લઈને પોલીસ દ્વારા શરૂઆતમાં ફરિયાદ લેવામાં આવી ન હતી, જેના પગલે ન્યાયની માંગ સાથે મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરવામાં આવ્યો હતો. ગરીબ પરિવારને ન્યાય આપવા માટે મહેસાણા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોર પણ વડનગર સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. તેમણે તંત્ર સામે નારાજગી વ્યક્ત કરતા જણાવ્યું હતું કે જો વહેલી તકે FIR દાખલ નહીં થાય તો મહેસાણા જિલ્લાના સમગ્ર ઠાકોર સમાજના લોકો વડનગર સિવિલ હોસ્પિટલ ખાતે ઉમટી પડશે તેવી ચેતવણી આપતા તંત્ર હરકતમાં આવ્યું હતું. આ દરમિયાન વડનગર સિવિલ હોસ્પિટલ ખાતે પૂર્વ ધારાસભ્ય ભરતજી ઠાકોર, રામાજીભાઈ ઠાકોર, બાબુજી ઠાકોર, મુકેશભાઈ દેસાઈ, ડોક્ટર જયસિંહ ચૌહાણ, મહેન્દ્રસિંહ ઠાકોર, ઉદાજી ઠાકોર, દિનેશ ઠાકોર, દિવાનજી ઠાકોર, ચુનાજી ઠાકોર, પથુજી ઠાકોર, ચંદુજી ઠાકોર અને પ્રહલાદજી ઠાકોર તથા મનોરજી ઠાકોર સહિત મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વસઈ પોલીસ મથકના પીઆઈ પીજે દેસાઈ સહિત તેમની ટીમે તથા વડનગર પોલીસ ટીમ પણ ઘટના સ્થળે હાજર હતી અને અંતે વસઈ પોલીસ મથકની ટીમ દ્વારા વડનગર સિવિલ હોસ્પિટલમાં ફરિયાદ લેવાની કાર્યવાહી હાથ ધરવામાં આવતા મામલો થાળે પડ્યો હતો. ફરિયાદ નોંધાયા બાદ મૃતકના પરિવારજનોએ લાશ સ્વીકારવાની અને અંતિમ વિધિ કરવાની પ્રક્રિયા હાથ ધરી હતી. સમગ્ર મામલે મહેસાણા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ બળદેવજી ઠાકોર અને મૃતકના સગાએ મીડિયા સમક્ષ વિગતો આપી હતી. Online TV news, Farooq Memon, Kheralu.
એટલે વસઈ ડાભલા પોલીસ સ્ટેશનમાં ના તાબામાં આવે. ત્યાં આગળ વઘાજી ઠાકોર નામના અમારા એક યુવક ત્યાં ખેતરમાં ખેતીકામ કરતા હતા. ખેતીકામ કરતાં કરતાં કંઈક એક વાયર તૂટ્યો, એના કારણે કંઈક સામેવાળા માણસ સાથે બોલાચાલી થઈ. એ બોલાચાલીના બોલાચાલી થયા પછી કંઈક વરઘાઝૂમ થઈ. વરઘાઝૂમ એટલે હાથ પાઈ જેવું કંઈક બનાવ બન્યો હતો. એ બનાવ બનવાની બનવાની સાથે જ એ નીચે પડી ગયા. નીચે પડી ગયા પછી એમનું મૃત્યુ થયું છે. એ મૃત્યુના કારણે કાલે ગઈકાલે એ પીએમ કરવા માટે એ ડેડ બોડીને લાવ્યા છે. ત્યાંના પીઆઈ એમની વાત સાંભળતા નથી. એક તરફી વાત ચલવી અને કઈ રીતે આનો નિકાલ કરવો એ તરફ જ્યારે પીઆઈનું વલણ છે, ત્યારે સમગ્ર આ વિસ્તારના તમામે તમામ આગેવાનો મેં મેં મળ્યા છીએ. મેં અત્યારે ડીએસપીને વાત કરી છે, એ અત્યારે અહીં આવે છે. કાલની ડેડ બોડી અહીં પડી, કાલનું પીએમ થઈ ગયું છે અને પીએમ થઈ ગયું છે હોવા છતાંય એ જાણવા જોગ પણ ફરિયાદ દાખલ કરતા અરજી અરજી લેતા નથી. જે બનાવ બન્યો છે જે બનાવ બન્યો છે એની પણ એ ફરિયાદ નોંધતા નથી. ત્યારે અત્યારે મેં ડીએસપીને વાત કરી છે, અત્યારે પીઆઈ આવે છે. કાલે જે બનાવ બન્યો એ બનાવની જે એફઆઈઆરમાં એફઆઈઆર થઈ જાય એટલે આ ડેડ બોડી એ લઈ તેમના વિસ્તારમાં જઈ એનો નિકાલ કરવાનું નક્કી કર્યું છે. પરંતુ પીઆઈ એ સામેવાળા વ્યક્તિનો વકીલ હોય એ રીતે વાત કરી અને કઈ રીતે આ ગરીબ માણસને અન્યાય કરવો એ તરફ એ તપાસ લઈ જવા માગે છે. અમારું કહેવું છે કે મરણ કોઈ પણ કારણે થયું હોય, પરંતુ જે નાનો નાનો બનાવ બન્યો છે એ બનાવીની બનાવની એફઆઈઆર થવી જોઈએ. એ એફઆઈઆર થાય એટલે અમારી વાત પૂરી.
લાલાભાઈ, શું ઘટના ઘટી?
હવે આ ઘટનામાં મારા ખેતરને રસ્તો આડો છે ને એ બીજા ખેતરમાં રહે છે અને એ હું ભાઈને બોલાવે જો મારે ગાય વિયાતી હતી. એ ભાઈને મેં કીધું કે તું હેડને, તને ખબર પડે છે કે તું ગાયને તપાસ કરવા આવે. એમ બે ભાઈ આયા. પછી મારા ઘેરથી કે ગાયને વિયાવાની વાર છે, તું ચા મૂક, ચા પીવા છે. એટલે ચા પીતા હતા અને આ પેલા ભાઈ પટેલની આમથી આયા રસ્તામાં. આ ભાઈને બોલાયો કે આયા તું વાયર લઈ ગયો હે, ગાળી બોલીને કીધું. એટલે આ ભાઈએ કીધું કે ભાઈ ગાય વાયર હું નહીં લઈ ગયો, લઈ ગયો હોય તો મારા ખેતરમાં જોઈએ, મારા ઘરે જઈએ, તું કે તો શોગન ખાઉં. પછી એમ કરતા હતા હું જો બોલ્યા ભાઈ વાયર હું તમને કુકરવાડે લઈને આલી દીધી, મેલો ડફોળો. એમ કરીને હું આવ્યો અને આ ગાય ને કૂતરું હતું જોવા ગયો અને આ ભાઈએ બૂમ પાડી, મને અવાજ આવ્યો થોડોક ઓઠે હતો સાપરામાં એ કે દોડ દોડ. તે હું જો બોલે ચેમ આમ કરો છો? એમ કરતા જાતા ભાઈ ભાઈ પડી ગયેલો હતો. તે મેં આમ કરીને ઉચકાયો ઉચકાયો એટલે કે અમારા બૈરન પાણી લાય, પાણી પાણી લાવતા આ ભાઈ એક ને બીજા ડાસ કે અહીંયા ઓફ થઈ ગયા.
આ બોડી તમે ક્યાં લઈ ગયા હતા?
બોડી અમે કુકરવાડા લઈ ગયા સાહેબ.
કુકરવાડા.
કુકરવાડા લઈ ગયા. ત્યાં પોલીસ આવી. પોલીસનું કહેવું એવું છે કે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ મામલતદાર રૂબરૂમાં બોલાવવામાં આવ્યા, ત્યાં પંચનામું કરવામાં આવ્યું. ત્યાં આગળ તમે એવું કીધું કે અમારે પીએમ કરાવવું નથી.
ના,
એટલે અમે પીએમ કરાવવાનું હતું સાહેબ, પણ આ ભાઈને એવું કીધું પેલા લોકે જે ખેતરમાં રહે કે તમે પીએમ કરાવવો ને આવો કેસ બેસ કરવો હોય તો અહીંથી ભાગી જાઓ. તે પછી અમે બિયાણા બે ભાઈ હતા, અમે પછી લઈ ગયા ઘેર લઈ ગયા.
એ કરી લાયા.
કોણે એવું કીધું કેસ ના કરશો એવું?
એટલે એ ગામના લોકે.
કોણ હતું ગામના? તમે કેટલા વર્ષથી ત્યાં છો?
આ આ ભાઈ આ ભાઈ વીસ વર્ષથી રહેશે.
તો તમે ઓળખતા છો? શું નામ હતું એનું?
ફોન આવ્યો
કોનો ફોન હતો?
એ ઢાળિયા રહે એમનો.
અહીં ગાડીએ.
ખેતરવાળાને.
ત્યાર પછી તમે લાશ લઈ ગયા ઘરે, ઘરે લઈ ગયા પછી ફરીથી પાછા પીએમ કરવા માટે લાયા.
હા, ફરતી લાય.
પછી અમારા બધા જે અમે વફાણા હતા,
બધા અમે એકલા હતા, બધા અમારા ચંપા આયા ભાઈઓ.
ભાઈઓ આયા ને ભાઈએ કીધું એમ અમે
હા,
આવું તમારી માંગ શું છે?
અમને સાહેબ નિયમ મળે અમારા જે આ તમે આયા.
હવે અમારી આનો આનો અમારે આ અન્યાય કર્યો છે, નિયા હલાવો બધા. તમે અમારા ભાઈ છો, સમાજ છો, અમને આનો નિર્ણય લાવી દો.
તમારે આવી ઘટના ઘટી તો તમે પરિવારમાં કે તમારા ગામડે કોઈને ફોન કરીને જણાવ્યું?